સાબરકાંઠામાં હિંમતનગર આસપાસના અગિયાર ગામોને સમાવતા હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડાના ડ્રાફ્ટ પ્લાન વિરુદ્ધ ગ્રામ લોકોનો વિરોધ ઉગ્ર બન્યો છે. વિરોધના ભાગરૂપે બેરણા ગામે આવેલી ઉમિયા સમાજવાડી ખાતે હુડાની લૌકિક ક્રિયાના ભાગરૂપે અનોખું બેસણું યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો અને મહિલાઓ હાજર રહ્યા હતા. ડ્રાફ્ટ પ્લાનની જાહેરાત બાદ અગિયાર ગામોમાં વિરોધ શરૂ થયો હતો, જેના પગલે હુડા સંકલન સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિ આંદોલનના માર્ગે વિવિધ કાર્યક્રમો આપી રહી છે. અગાઉ દશેરાના દિવસે ગામોમાં હુડાસુર રાવણનું દહન કરવામાં આવ્યું હતું. બેસણા કાર્યક્રમમાં હુડાના ડ્રાફ્ટ પ્લાનને રદ કરવાની માંગ સાથે લૌકિક ક્રિયા કરવામાં આવી હતી. આ ક્રિયા બાદ સમાજવાડીમાં મહિલાઓએ છાજિયા લઈને પોતાનો આક્રોશ અને દુઃખ વ્યક્ત કર્યો હતો, જે વિરોધની અનોખી રીત બની રહી હતી.
ઉત્સવ ગોવિંદભાઈ પટેલ સંકલન સમિતિમાં સંકલન કરતા. આજે અમારા સમસ્ત અગિયાર ગામ દ્વારા જે હુડાસુરનું હુડાસુરનું દહન કર્યું હતું અમે દશેરાના દિવસે, તે નિમિત્તે આજે બેરણા ગામે અગિયારે અગિયાર ગામ ભેગા થઈ હુડાસુરનું બેસણાનો કાર્યક્રમ રાખ્યો હતો. તેમાં મહિલાઓએ બધાએ છાજિયા લઈને અને આ જે હુડા છે એનો સંપૂર્ણપણે વિરોધ દર્શાવ્યો હતો. આ બેસણું કરવા પાછળના બે કારણો છે. એક તો હુડાસુરનું અમે જે દહન કર્યું હતું અને બીજું આ જે હુડા આવ્યું છે એનાથી દુખી થઈને આ લોકોએ આજે છાજિયા લીધા છે કે અમને અમારે આ વિકાસ, આવો વિકાસ જોઈતો નથી. અને આજે બધાએ ભેગા મળીને અમે સંકલ્પિત થયા છીએ કે હુડાને દૂર કરવા માટે જે પણ કરવું પડશે. આજ સુધી અમે બધા મુખ્યમંત્રી શ્રી, ધારાસભ્યશ્રીને મળીને રજૂઆતોનો કાર્યક્રમ અમે પૂર્ણ કર્યો છે. હવે આગામી દિવસોમાં અમે જલદ કાર્યક્રમો તરીકે અમારા અગિયારે અગિયાર ગામમાં કોઈ પણ રાજનૈતિક પક્ષના માણસોને પેસવા દેવાના નથી. જ્યાં સુધી અમારા મુદ્દાનું સોલ્યુશન ના આવે ત્યાં સુધી અમે રાજનીતિક પક્ષોમાંથી બધા જ માણસો રાજીનામાના કાર્યક્રમો પણ આગામી દિવસોમાં આપવાના છીએ. ખેડૂત સંમેલન દિવાળીની આજુબાજુમાં અમારે ખેતીની પણ સિઝન છે. અમે આખા હિંમતનગર તાલુકાના તમામ ગામોના ખેડૂતોએ અમને મૌખિક અને લેખિતમાં સમર્થન આપ્યું છે, તો અમે બધાને ભેગા કરીને એક મોટું સંમેલન કરવા જઈ રહ્યા છીએ, જેની જાહેરાત ટૂંક સમયમાં અમે કરવાના છીએ અને ખેડૂત સંમેલન આખા તાલુકાનું અમે કરવાના છીએ. હુડાથી જે નુકસાનો થાય છે એ નુકસાનો બધા અમે જે પણ પ્લેટફોર્મ પર ઉઠાવવાના છે ઉઠાવ્યા છે. આપની સમક્ષ પણ રાખીએ છીએ કે ચાલીસ ટકા જમા જમીન સીધી લીટીમાં લઈ લેવાની આ હુડામાં જોગવાઈ છે, જેનાથી ખેડૂતોને સીધી લીટીમાં નુકસાન જાય છે. હિંમતનગર એવું કોઈ વસ્તીનું દબાણ ધરાવતી સિટી નથી કે આવી કોઈ યોજના અહીંયા લાગુ કરવી પડે. વાદા અમારા રજીસ્ટ્રેશન મુજબ પાંચ હજાર છસો ને પચાસ વાદાઓ અમે કલેક્ટર કચેરી સુધી પહોંચાડ્યા છે. બાકીના ગામોના વાદા અરજીઓનો કાર્યક્રમ આવતીકાલે રજૂ થશે.
મારું નામ જસીબેન પટેલ, હું હરિયોલની વતની છું. આજે હુડાનો કાળો કાયદો આવે છે, હુડાનો જે રાક્ષસ આવ્યો છે એનાથી અમારા ખેડૂત પરિવારોની કેટલી જમીનનો જતી રહે છે. હવે ખેડૂત ખેડૂતોની જમીન જશે એમના પરિવારનું શું? પરિવાર બધા રોડ ઉપર તો શું ટીપી રોડ, આ રિંગ રોડ ને બધા કાઢી તો એ રિંગ રોડ ઉપર કોઈ ખેતી થશે? આ લોકો વિકાસ કોનો થાય છે? બિલ્ડરોનો વિકાસ કરવાનો છે કે સંસદ સભ્યોનો કે ધારાસભ્યોનો વિકાસ કરવાનો છે? અમારા ખેડૂતોના પરિવારોનું શું? એમના તો છેવટે એમના પેઢીનું શું, એમના છોકરો બાળ બચ્ચોનું શું? એમના તો છેવટે પછી આપઘાત કરવાના વાળા છે. એ વખતે જવાબદારી કોની? સરકારને તો વિકાસ, કયો વિકાસ જોઈએ છે? વિકાસ જો કરવાનો છે કરો. આચાર્ય દેવવ્રતજીને રાજ્યપાલની જે કોન્સેપ્ટ છે કે પ્રાકૃતિક ખેતી, તો પ્રાકૃતિક ખેતી ક્યાં કરશે? રોડ ઉપર કરશે? ખેડૂતોની જમીન જશે તો ક્યાં કરે? કોન્સેપ્ટ ક્યાંથી પૂરો થાય? અને માનનીય વડાપ્રધાનને આત્મનિર્ભર આત્મનિર્ભર શેના ઉપર કરશે? ખેડૂતો હે ને આત્મનિર્ભર છે કઈ વસ્તુ ઉપર કરશે? તો આ રીતે તો અમારે તો કશું જોઈતું નથી. અમારે તો અમારો વિકાસ અમારે જાતે જ કરીએ. અમારે હુડા જોઈતો જ નહીં, હુડા હટાવવાનો જ છે. કોઈ પણ વગે ભરે અમારે જેલમાં જવું પડે કે અમારે પરિવારને મરવું પડશે તો મરશું, પણ અમારી જમીન તો અમે બચાવશું, બચાવશું ને બચાવશું. અમારી બાર વીઘા જમીન છે, મારી જમીન બાર વીઘા છે, પણ જેની જતી હોય એને તો આખા ગામની, અમારું ગામ એટલે અમે બધામાં પરિવાર જ છે ને. ખેડૂત અમારો પોતાનો પરિવાર કહેવાય, ભલે અમારી જતી હોય કે ના જતી હોય એ નહીં જોવાનું. અમારા ગામની કે આજુબાજુના અગિયાર ગામની જાય તો એ કોણ ખેડૂતો કોણ છે? અમારા ભાઈ બહેનો જ છે ને. તો અમારે જોઈતું જ નથી, અમારે જમીન કાઢવાની જ નથી. હુડો હટાવવાનો, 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 કોઈ પણ ભોગે હુડો હટાવ. જય જવાન, જય કિસાન.